રાજ્યના મોટા બંદરોમાં નામના ધરાવતા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના ભીંડાયા બંદરમાં આવેલ ફિશરીઝ વિભાગનો માર્કેટિંગ ઓક્સન હોલ તૂટી પડતા ત્રણ માછીમારોને ઈજા થઈ હતી. તો બીજી તરફ વારંવારની રજૂઆત છતાં ફિશરીઝ વિભાગ દ્વારા જર્જરિત ઓક્શન અંગે યોગ્ય તકેદારી ન લેવાતા બોટ એસોસિએશન દ્વારા બંધ પાળી રોષ વ્યક્ત કરવાનું એલાન કરાયું હતું.
રાજ્યભરમાં સૌથી મોટા અને એક જમાનામાં અતિ ધમધમતા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદરના ભીડિયા જેટી પર ફિશરીઝ વિભાગ દ્વારા મચ્છીમારો માટે ત્રણ ઓક્શન હોલ બનાવવામાં આવ્યા છે, જેમાં માછીમારો પોતાની બોટમાંથી ફિશિંગ કરેલ માલ ઉતારતા વેચાણ કરતા હતા. જોકે ત્રણ દાયકાઓ જૂના આ ઓક્શન હોલનું મરામત કે યોગ્ય જાળવણી ન થતા છેલ્લા કેટલાય વર્ષોથી અતિ જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયા છે. જેમાં રવિવારના રોજ સવારે એકાએક આ જર્જરિત હોલ ધરાશયી બનતા ત્રણ માછીમારોને ઇજાગ્રસ્ત થયા હતા અને તબક્કે નાસભાગ મચી જવા પામી હતી.
આજે સવારે સાડા નવક વાગે માર્કેટ નંબર બેનો આશરે સાતસો મીટર જેટલો ચોરસ મીટરનો ભાગ ધરાશાયી થયો છે, જેમાં બે લોકોને ગંભીર ઈજા થઈ છે, બે લોકોને સામાન્ય ઈજા થઈ છે. આ અંગે આ માર્કેટ નંબર એક, બે ને ત્રણ જે જર્જરિત હાલતમાં છે, વારંવાર ફિશરીઝ ડિપાર્ટમેન્ટને અમે લોકો લેખિત મૌખિક રજૂઆત કરેલી એના અને રિપેરિંગ માટે. અગાઉ એક વર્ષ પહેલાં માર્કેટ નંબર ત્રણ બી એટલો જ વિસ્તાર ધરાશાયી થયો હતો, જેમાં માછીમારોને ઈજાઓ થઈ હતી અને એનો બી કાટમાળ હજી આમનામ ટંગાઈ રહ્યો છે, જેને વારંવાર ફિશરીઝ ડિપાર્ટમેન્ટને રજૂઆત કરવા છતાં બી કોઈ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈ કાર્યવાહી કરવા ન આવેલી. એના આજે માછીમારો ભોગ બને છે અને માછીમારો પર આવી માર્કેટની અંદર કામ કરવા માટે ગંભીર ભય રહી છે અને સંકટ રહી છે.
વેરાવળ બોટ એસોસિએશનના પ્રમુખ તુલસી ગોયલના કહેવા પ્રમાણે છ મહિના પહેલા પણ ફિશરીઝ વિભાગનો એક ઓક્શન હોલ તૂટી પડ્યો હતો. તે સમયે પણ માછીમારોને ઈજા પહોંચી હતી. જોકે તમામ ઓક્શન હોલ જર્જરિત હાલતમાં છે, જે અંગે અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત જવાબદાર ફિશરીઝ વિભાગને કરવામાં આવી હોવા છતાં કોઈપણ જાતની ગંભીરતા દાખવવામાં આવતી નથી અને આવા ગંભીર અકસ્માતો બને છે, જેને પગલે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલ ફિશરીઝ વિભાગને જગાડવામાં આવતીકાલે સોમવારે તમામ માછીમારોએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ પ્રદર્શિત કર્યું હતું.
અમે લોકો ફિશરીઝ ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કરવા છતાં બી ફિશરીઝ ડિપાર્ટમેન્ટ ગહેરી નિંદ્રામાં સૂતેલી હોય એને જગાડવા માટે અમે લોકો કાલે એક દિવસ બંધ કરી અને અમારી વાત સરકારમાં ઉગારશું. અમે લોકો એક દિવસ ધંધા રોજગાર બંધ રાખશું, ફિશિંગ બંધ રાખશું, અમે એક દિવસ માલ લેન્ડિંગ બંધ રાખશું, ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખી અને સરકારમાં અમારી આ વાત.
ફિશિંગ પણ તુલસીભાઈ, લાસ્ટ ક્વેશ્ચન, આ જે અત્યારે ધરાશાયી થયું છે, અહીંયા કેટલા લોકો હોય છે અને કેટલા સમયથી આની રજૂઆત કરવામાં આવી હતી?
આમાં જેટલો ભાગ ધરાશાય થયો છે એમાં તેરથી ચૌદ બૂટ આવેલા છે, જેમાં એક બૂટમાં દસથી પંદર લોકો કામ કરતા હોય છે. આશરે દોઢસો માણસો નીચે કામ કરતા હોય છે. આજે સદનસીબે બોટો ઓછી આવવાના કારણે ત્યાં કોઈ માલનું લેન્ડિંગ ન થયું હતું, એના કારણે લોકોને જાનહાની ઓછી થઈ છે. જો પૂરતી બોટો આવી હોત અને અહીંયા વધુ ટ્રાફિક હોત તો મોટી જાનહાની માછીમારોનું થઈ શકે.
વેરાવળના ભીડિયા જેટી પર ઓક્શન હોલ તૂટી પડવાની ઘટના બની હોવા છતાં જવાબદાર ફિશરીઝ વિભાગના અધિકારીઓ મોડે સુધી ન આવતા આખરે બોટ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને જાણ કરવામાં આવતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને મત્સ્ય ઉદ્યોગ માટે અતિ મહત્વનું હબ ગણાતા વેરાવળ બંદર પર તંત્રની ઉદાસીનતાને કારણે હાલ આ બંદર મૃતપ્રાય સ્થિતિમાં ફેરવાયું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા વેરાવળ બંદરના વિકાસ માટે કટિબદ્ધ અને તેવી બની માછીમારો સમુદાય દ્વારા માંગ ઉઠવા પામી છે. દિનેશ ગામવાનો report, S nine news, Gir Somnath.